સુરતના ભાઠા ગામમાં રહેતા પિતા પુત્રને એક કાર ચાલકે માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રણવનગર કોલોનીમાં રહેતા મનીષભાઈ રાઠોડ સુરતમાં ભારે વરસાદ પડ્યો ત્યારે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. આ દરમિયાન તેમની કોલોની બહાર પાણી ભરાઈ ગયા હતા, જેથી લોકોની બાઇકો બંધ પડી જતી હતી, જેથી તેઓ મદદ માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓ એક વ્યક્તિને બાઇક બંધ થતા મદદ કરવા પહોંચ્યા હતા, ત્યારે ત્યાંથી એક કાર ચાલક નીકળ્યો, જે કાર ચાલકે હોર્ન વગાડતા મનીષભાઈએ કહ્યું, આ બાઇક ખસી જાય પછી આપ નીકળી જાઓ. જેથી કાર ચાલક અકળાઈ ગયો અને અચાનક બહાર નીકળી મનીષભાઈને માર મારવા લાગ્યો હતો. જેથી મનીષભાઈનો પુત્ર જોઈ જતા તે દોડીને આવ્યો અને પપ્પાને ના મારો તેવું કહેતા તેવું કહેવા લાગતા કાર ચાલકોએ તેને દોડાવી દોડાવીને માર માર્યો હતો. આ મારામારીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ માર મારનાર ઈસમ ભાઠા ગામનો જિગ્નેશ પટેલ હોવાનું મનીષભાઈએ જણાવ્યું હતું. કારમાં ત્રણ ઈસમો સવાર હતા.
ભાઈ શંકરભાઈ રાઠોડ, પ્રવણનગર કોલોની, ભાઠા. અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા. ગાડી આટલા વરસાદ પડતો હતો, ગાડી બંધ થઈ ગયેલી હતી, ત્યાં અમે ખાલી ધક્કો જ મારવા જતા હતા. એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે. એમાં આપણે ભાઠાના જિજ્ઞેશ જિજ્ઞેશ કહેવાય, જિજ્ઞેશ પટેલ, તે લોકો આવીને અમને મારવા લાગી ગયા.
હમ
એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહો, આ ગાડી સાઈડ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો. એ લોકો અમારી વાત નહીં સાંભળી ને મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરીને.
હમ કોને કોને માર માર્યો?
મને પહેલે માર્યો, પછી આ મને છોકરો આ મારા છોડાવવા આવ્યો કે મને છોડીને આને પકડો, ને અને એવો માર્યો ને સાહેબ, વિડીયો બી છે અમારી પાસે, એ વિડીયો બી બતાવો મને. પછી મારો છોકરો દોડ્યો મુલ્લાવાળાને બોલાવા, એટલે મુલ્લાવાળા બધા જ પોયરાઓ આવ્યા.
કેટલા લોકો હતા એ લોકો?
એ લોકો ત્રણ જણ હતા આમથી, મેં બે જણ જોયેલા પણ ત્રણ જણ હતા.
પછી કઈ ગાડી લઈને ભેગા કોઈને બીજા કોઈને ઉડાવ્યા હતા?
હા, બાઇકવાળાને બે બાઇકવાળાને ઉડાડ નાખેલા.
Bureau report, S twenty four news, Surat.